નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચોથી વિભક્તિની ચર્ચા કરવાના છીએ. ચોથી વિભક્તિ એટલે કે સંપ્રદાન વિભક્તિ, બીજા નામથી એને સંપ્રદાન વિભક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે ચોથી વિભક્તિ એટલે શું અને ચોથી વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આપણે સદ્રષ્ટાંત ચર્ચા કરવાના છીએ. તો ચોથી વિભક્તિ એટલે કે સંપ્રદાન વિભક્તિ, ક્રિયાનું ફળ જેને પ્રાપ્ત થાય તે સંપ્રદાન. આપવાની ક્રિયામાં જે વ્યક્તિ લેનાર હોય, જેને ફળ પ્રાપ્ત થાય છે, એને આપણે કહેવાય સંપ્રદાન. ક્રિયાનું ફળ મેળવનાર કે લેનાર પદ સંપ્રદાન વિભક્તિમાં છે એમ કહેવાય. સંપ્રદાન વિભક્તિ માટે ને, માટે, કાજે, વાસ્તે, સારું વગેરે વિભક્તિના પ્રત્યયો પ્રયોજવામાં આવે છે. આ વિભક્તિ ક્રિયાનો હેતુ પણ દર્શાવે છે. હવે સંપ્રદાન વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો પહેલું તો સંપ્રદાનનો અર્થ છે જ, એ દ્રષ્ટાંત સાથે જોઈએ. રાજા બ્રાહ્મણોને દાન આપે છે. દાદાએ દિનેશને દાડમ આપ્યું. તો આમાં બ્રાહ્મણોને અને દિનેશને આ બે જે શબ્દો જે છે, જેને કંઈક અપાય છે, બરાબર, કે અપાયું છે, એ નામના ઉપરના વાક્યોમાં ચોથી વિભક્તિનો ને પ્રત્યય તમને જોવા મળે છે. જેને કંઈક અપાયું છે તે કયા નામ છે? તો બ્રાહ્મણને અને દિનેશને. તો અહીંયા ને ને પ્રત્યય લાગેલો છે, એટલે કે આપવાની ક્રિયાને સંપ્રદાન કહે છે. તેથી આ નામોની વિભક્તિ સંપ્રદાન અર્થે ચોથી વિભક્તિ ગણાય છે. હવે ગૌણ કર્માર્થે પણ તમે જુઓ છો વિદ્યાર્થી મિત્રો, ગૌણ કર્મ પણ હોય છે વાક્યમાં, બરાબર? તો ક્યારેક ચોથી વિભક્તિ છે એ ગૌણ કર્માર્થે પણ પ્રયોજવામાં આવે છે. પૂજારીએ મહાદેવને ફૂલ ચઢાવ્યા. શિક્ષક વિદ્યાર્થીઓને વાર્તા કહે છે. આ વાક્યમાં બે કર્મ છે. કેટલા કર્મ છે? બે. ફૂલ અને વાર્તા, બરાબર? ફૂલ અને વાર્તા એ બે મુખ્ય કર્મ તો છે જ, પણ મહાદેવને અને વિદ્યાર્થીઓને એ ગૌણ કર્મ છે. તો મહાદેવને વિદ્યાર્થીઓને એ ગૌણ કર્મને પ્રત્યય લાગેલો છે. ગૌણ કર્મને ચોથી વિભક્તિનો પ્રત્યય લાગ્યો છે. આમ ચોથી વિભક્તિ એ ગૌણ કર્મ અર્થે પણ વપરાય છે. બીજાનું કર્મનું મહત્ત્વ ઓછું છે માટે તેને ગૌણ કર્મ કહેવાય છે, બરાબર? તો આમાં પૂજારીને ફૂલ, બરાબર, એ એ જે ગૌણ કર્મ છે આમાં.
બરાબર? તો પૂજારીએ મહાદેવને ફૂલ ચડાવ્યા, શિક્ષક વિદ્યાર્થીઓને વાર્તા કહે છે. તો મહાદેવને અને વિદ્યાર્થીઓને આ ગૌણ કર્મને ને નામનો પ્રત્યય લાગેલો છે. બરાબર? આ ફૂલ અને વાર્તા એ તો મુખ્ય કર્મ છે જ. આગળ જોઈએ, કર્તા અર્થે પણ આ ચોથી વિભક્તિ પ્રયોજવામાં આવે છે. જો રામને વનમાં જવું પડ્યું, રામને એ કર્તા છે, બરાબર? ને પ્રત્યય છે. વાત સાંભળીને પિતાજીને દુઃખ થયું, તો પિતાજી ને ને પ્રત્યય છે ને પિતાજી એ કર્તા છે. મારે બહાર ગામ જવું છે, તો એ, બરાબર? તો મારે એ કર્તા છે. આ વાક્યોમાં રામને, પિતાજીને, મારે આ બધા નામ છે, કર્તા છે, તેથી તેમને ચોથી વિભક્તિનો પ્રત્યય લાગેલો છે. આમ ચોથી વિભક્તિ એ કર્તા અર્થે પણ પ્રયોજવામાં આવે છે. હેતુ અર્થે એટલે કે પ્રયોજન અર્થે પણ ચોથી વિભક્તિ પ્રયોજવામાં આવે છે. અમે વરસાદમાં ફરવાને નીકળ્યા, તો એમાં હેતુ છે. કયો હેતુ છે? તો ફરવાનો હેતુ છે, તો આમાં ને પ્રત્યય રહેલો છે. અમે દેલવાડાના દેરા જોવાને જઈશું, તો કયો હેતુ છે? તો જોવાનો, તો આમાં ને પ્રત્યય છે. તે ભણવાને જાય છે, બરાબર? તો કયો હેતુ છે? તો ભણવાને, તો ને, અથવા તો તે ભણવાને માટે જાય છે, બરાબર? એ પણ તમે, અથવા તો તે ભણવાને સારું જાય છે. તમે જુઓ અહીંયા ભણવાનો હેતુ છે, તો ભણવાને માટે, ભણવાને સારું એમ પણ પ્રયોજી શકાય. તો આગળ જોઈએ, બેસતા વર્ષે સૌ મળવાને જાય છે, તો મળવાને સારું, મળવાને કાજે, મળવાને વાસ્તે એમ પણ તમે પ્રયોગ કરી શકો. તો આ બધા વાક્યો એ નામોને લાગેલો ચોથી વિભક્તિનો પ્રત્યય હેતુ દર્શાવે છે. ચોક્કસ એનો અર્થ છે. કયો અર્થ? તો હેતુનો અર્થ છે. એટલે આપણે એમ કહી શકાય કે ચોથી વિભક્તિ હેતુ અર્થે પણ પ્રયોજવામાં આવે છે. ક્યારેક રુચ્યાર્થે પણ, રુચ્યાર્થે એટલે ગમવું એમ, રુચ્યાર્થે પણ આ ચોથી વિભક્તિ પ્રયોજવામાં આવે છે. જેમ કે અનિલને આ વસ્તુ રૂચે છે, રૂચવું એટલે ગમવું એમ, ફાવે છે. આ વાક્યમાં રમેશને એ નામને ચોથી વિભક્તિનો પ્રત્યય લાગ્યો છે, તો તો અનિલ અને સાથે રૂચતો નથી, અહીંયા આપણે નામ બદલ્યું છે, બરાબર? અનિલની જગ્યાએ તમે તમારા મિત્રનું કોઈ પણ નામ લખી શકો. અહીંયા મેં અનિલ લખ્યું છે, અનિલ એ જ રમેશ છે, બરાબર? તો અનિલને એ નામને ચોથી વિભક્તિનો પ્રત્યય લાગ્યો છે અને સાથે રુચિનો અર્થ દર્શાવતા ક્રિયાપદો પણ વપરાયા છે. આમ આ અર્થમાં ક્રિયાપદો રૂચવું, ગમવું, ફાવવું વગેરે સાથે ચોથી વિભક્તિ વપરાય છે, તેને રુચ્યાર્થે પણ ચોથી વિભક્તિ કહે છે.
છઠ્ઠી વિભક્તિના અર્થમાં પણ આ પ્રયોજવામાં આવે છે. છઠ્ઠી વિભક્તિ, બરાબર? જેમ કે શિવાજીને આઠ પ્રધાન હતા, ઝાડને ઘણી ડાળીઓ છે. તમે જોઈ શકો છો વાક્યમાં શિવાજીને અને ઝાડને આ નામોને ચોથી વિભક્તિનો પ્રત્યય લાગ્યો છે, પણ તે છઠ્ઠી વિભક્તિના જેવો સંબંધનો અર્થ દર્શાવે છે. તમે જુઓ, મેં અહીંયા લાલ પેનથી પણ લખ્યું છે, બરાબર? શું છે? પણ તે છઠ્ઠી વિભક્તિના જેવો સંબંધનો અર્થ બતાવે છે. શિવાજીને એટલે કે શિવાજીના, ઝાડને એટલે કે ઝાડની. આમ ચોથી વિભક્તિ છઠ્ઠી વિભક્તિના અર્થમાં પણ પ્રયોજાય છે. એટલે આપણે કહ્યું છઠ્ઠી વિભક્તિના અર્થમાં પણ આ ચોથી વિભક્તિ ક્યારેક પ્રયોજાય છે. દ્રષ્ટાંત જોઈને તમને ખ્યાલ આવે. દાદાજી બાળકો માટે ફળ લાવ્યા તો માટે, ગાંધીજી સ્વદેશ કાજે લડી રહ્યા છે તો કાજે, ગરીબોને દાન આપો તો એ પ્રત્યય ને પ્રત્યય, બાળકોને સારું હું રમકડા લેતો આવ્યો તો સારું, બરાબર? આપણે બીજા ત્રણ ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ચેતન બ્રાહ્મણને ગાય આપે છે તો ને, ગાંધીજી સ્વદેશ કાજે લડી રહ્યા હતા તો કાજે, લોકોને મત આપવાનો અધિકાર છે તો ને લોકોને, દાદાજી બાળકો માટે ચોકલેટ લાવ્યા તો માટે, ગરીબોને દાન આપો તો ને પ્રત્યય, મુંજ કવિઓને દાન આપે છે તો ને પ્રત્યય, એક બાબત માટે શંકા સૌ ધરતા હતા તો ને પ્રત્યય, બાળકોને સારું હું રમકડા લાવ્યો તો બરાબર સારું પ્રત્યય, તે અમારે વાસ્તે કંઈક ને કંઈક લાવતા તો વાસ્તે નામનો પ્રત્યય છે, વડીલોને ભગવાને ઘણું આપ્યું છે તો ને પ્રત્યય, હિતેશ મહેશને પેન્સિલ આપે છે તો ને પ્રત્યય, ઈલાએ ભરતને બુક આપી તો પણ ને પ્રત્યય, આ દવાખાનું ગરીબોને માટે છે તો ને પ્રત્યય, અને ભારદ્વાજ માટે આ પુસ્તક ખરીદ્યું છે તો આમાં માટે પ્રત્યય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આખા વિડીયોમાં જોયું કે આ જે ચોથી વિભક્તિ જે છે એ ચોથી વિભક્તિ એટલે શું, ચોથી વિભક્તિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે અને ચોથી વિભક્તિ જે છે એ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે અહીંયા ચર્ચા પૂર્ણ કરી. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારા આ વિડીયો પ્રથમ વખત જોતા હો તો તમને મારે ખાસ કહેવાનું કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, સમાસ, છંદ, અલંકાર, ઉખાણા, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વીડિયો, શાળામાં ઇનોવેશન કાર્યક્રમના વીડિયો અને આદર્શ ઉત્તરવહી કઈ રીતે લખી શકાય તેના વીડિયો, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. બધાના મેં અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂક્યા છે, એ પ્લેલિસ્ટમાં તમે જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.